રામ મંદિરનું નોતરું મળ્યું જ ન ગયા. જે નઈ રામનો આ તો કચકચાવીને મગજમાં રાખજો. જે નઈ રામનો એ નઈ કઈ કામનો. ન્યા નો ગયા બોલો. અને આ સ્ટેચ્યુ બનતું હતું ત્યારે કોંગ્રેસના આગેવાનો એવું કીધું હતું કે ભંગારમાંથી બનાવે છે, આ ચાઇનાનું પેલી કંપનીનું નામ દઈને એની પાસે બનાવડાવ્યું છે. એટલે કોનું બને છે એટલું ખાલી ધ્યાન રાખો ને ભાઈ. હજી સુધી કોઈ કોંગ્રેસ વાળાએ સેલ્ફી પાડીને ફોટો ક્યાંય મૂક્યો નથી બોલો. હજી સુધી મેં નથી જોયો. એને હું દાજ રહી ગઈ સરદાર સાહેબ ઉપર મને હજી નથી સમજાતું. અને સરદાર સાહેબે એનું હું બગાડ્યું છે કોંગ્રેસ વાળાનું એ આપણને નથી સમજાતું. હિન્દુસ્તાન અત્યારે જે છે આપણી પાસે સાહેબ, એ માત્ર સરદાર સાહેબની દેણગી છે, એનું ઋણ છે આપણે. અંગ્રેજો તો આપણને એવું દઈને ગયા હતા. એનો જે ઠરાવ છે ને એ કેવો છે, જેટલા રજવાડા હતા એને સ્વતંત્ર રાષ્ટ્ર બનવું હોય તો છૂટ હતી, એને પાકિસ્તાનમાં જોડાવવું હોય તો છૂટ હતી, એને ભારતમાં જોડાવવું હોય તો છૂટ હતી. આ ત્રણેય વિકલ્પો એમને માટે ખુલ્લા હતા. અને આવા વિકલ્પો એ વખતે ખુલ્લા હતા, એમાંથી એને બધાને મનાવી અને ભારતની સાથે જોડવાનું અઘરું કામ આઝાદી પછીનું કોઈએ કર્યું હોય તો સરદાર વલ્લભભાઈ પટેલે કર્યું હતું. પણ એને ભૂલવાડી દીધા. કેવું કેવું કર્યું છે ખબર છે બેન? આપણે તો આ લોકોની હલકી રાજનીતિમાં મને થોડોક રસ પણ ઓછો, એટલે આપણે એવું બોલીએ નહીં. પણ મણિબેન સરદાર સાહેબના દીકરી, તમને બધાને માહિતી ખાલી આપું. સરદાર સાહેબના મણિબેન દીકરી હતા. મણિબેનની કાતેલી ખાદીમાંથી બનેલા કપડાં જ સરદાર સાહેબ પહેરતા. તમે કલ્પના તો કરો કેવા ત્યાગી માણસો આ દેશની ધરતી ઉપરથી હાલી ગયા. મણિબેન કાતતા અને મણિબેનની કાતેલી ખાદીમાંથી કપડાં બનતા એટલા જ સરદાર સાહેબ પહેરતા. અને સરદાર સાહેબનું અવસાન થયા પછી પાર્ટીનું ફંડ 45 લાખ રૂપિયા, પણ એ વખતના, એ વખતે તો ઘણી મોટી રકમ ગણાય. એ સાહેબની સરદાર સાહેબ પાસે પડી હતી. એ મણિબેન દેવાઈ ગયા અવસાનની બધી વિધિ વિધાનમાંથી પરવાર્યા પછી, કારણ કે મણિબેન સરદાર સાહેબના પીએ તરીકેનું કામ પણ કરતા હતા, એટલે એના પર્સનલ બધી જ બાબતો મણિબેન એનું ધ્યાન રાખતા હતા. એની દવા દારૂ ખાવું પીવું અને પર્સનલ ટેલિફોનો બધું મણિબેન કરતા. તો એ પછી એમને ખબર હતી મણિબેનને કે આ પૈસા પાર્ટીના છે. એ પૈસા મણિબેન દેવા માટે પંડિત જવાહરલાલ નહેરુને ઘેરે ગયા. મણિબેનની આર્થિક સ્થિતિ બહુ સારી નહોતી. સરદાર સાહેબ ગરીબ નહોતા. સરદાર સાહેબ એ વખતના હિન્દુસ્તાનના શ્રેષ્ઠ વકીલો પૈકીના એક હતા. એક મિનિટ પ્રમાણે ભાવ લઈ શકે એવા એડવોકેટ હતા. પણ પ્રેક્ટિસ છોડી દીધી અને આમાં લાગી ગયા ગાંધીજીની હારે. એ પૈસા એમણે આપ્યા પંડિતજીની હારે વાત કરીને કે અમારા પિતાશ્રીની મને ખ્યાલ હતો પાર્ટીના છે એટલે આપ સંભાળી લો, જમા કરો. એમણે લઈ લીધા. લઈને બીજી વાત એ ચડી ગયા. મણિબેનને એમ ન પૂછ્યું કે બેટા સરદાર સાહેબ વિયા ગયા છે, તમારા પરિવારનું શું છે, તું હવે શું કરવાની છો, ક્યાં રહેવાનું છે, કઈ અગવડ સગવડ હોય તો. એક લીટીનો બોલ્યા. મણિબેનને જિંદગીભર એનો રંજ રહ્યો એવું મણિબેને પુસ્તકમાં લખ્યું છે. સ્વાભાવિક થાય ને, પાર્ટીના વરિષ્ઠ માણસની પાસે જાય. હવે એ લોકો મણિબેનને કોંગ્રેસ છોડવી પડી હતી. એમણે કોંગ્રેસ છોડી અને પછી ચૂંટણી લડ્યા હતા. આ સ્થિતિનું સર્જન હવે અત્યારે ક્યાં આવે એ મહિલા કોઈ છે? હવે તો આ કેટલામી ABCD પ્રમાણેની આઈટમો છે, એને તો કઈ કોંગ્રેસ હારે લેવા દેવા. કોંગ્રેસ બનાવનારા જે લોકો હતા એમાં સરદાર સાહેબ આવે, એના વારસદારોને કોંગ્રેસ છોડવી પડી હોય તો અત્યારે મને પૂછતા હતા કોઈ મીડિયાવાળા કે આ કોંગ્રેસવાળા તમારે જરૂર નથી એ કોઈની ને તો હું કામ જોડો છો? મેં કીધું અમે હું કામ જોડીએ છે એને બદલે એને પૂછો ને હું કામ છોડે છે. અમે તો પાર્ટી લઈને બેઠા છે, અમારા ટેકામાં તો જે લોકો આવે એને જોડવા એ તો અમે એવા તો કોણ માણા હોય ના પાડે. પણ એ આવે છે હું કામ એને લોકોને પૂછો ને, રહેતા કેમ નથી એમ.
કોકે હમણાં એને પૂછ્યું કે આ તમે ઉમેદવારોના નામ કેમ નહીં જાહેર કરતા? તો કે વહેલા કરીને કોક વળી વિયા જાય તો. તમે લડવાના, હું તમે લડો? આ બોગરા સાહેબ કે એક વિયો ગયો છે કોક, હવે શું કરવાનું? એટલે આવી એની પાર્ટીની સ્થિતિ એવી છે મિત્રો, એવા સંજોગોમાં આ ચૂંટણી આવી છે. એટલે આ કોંગ્રેસ ભાજપ વચ્ચેની પસંદગી વગેરેનું એ ગૌણ વાત છે, રાષ્ટ્રના હિત માટે આપણે કરવાની આવશ્યકતા છે. મિત્રો, નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે નિર્ણયો કર્યા, જે કદાચ મોદી સાહેબ દેશના વડાપ્રધાન ના બન્યા હોય તો આજે પણ એ નિર્ણયો શક્ય નથી. 370ની કલમ એને હાથ લગાડવો એ કોઈ જેવું તેવું કામ નહોતું, કોઈ માનતા નહોતા. અને સંસદની અંદરના દ્રશ્યો તમે જોયા હશે, જે દિવસે અમે અમિતભાઈ ઠરાવ લાવ્યા એવી તો હબક ખાઈ ગયા કે આવો ઠરાવ અમિતભાઈ સીધો શરૂ કરી દીધો કે 370ની કલમ રદ કરવી છે. તેને હું બોલવું નહોતું સમજાતું, બોલો, વિરોધ કરવાનું એને હરખું સમજાતું નહોતું, મન ફાવે એવા લવારા કર્યા. સાહેબ, 370ની કલમની નીચે કેવી અસરો હતી આપણે બધાને એ થોડીક માહિતી આપો. સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ આવતું ને સાહેબ, તો એ જજમેન્ટમાં એમ લખાતું કે આ જજમેન્ટનો અમલ જમ્મુ કાશ્મીર સિવાયના ભારતમાં થાય છે. એટલે કે આપણો ભારતનો ભાગ નહોતો. કોંગ્રેસના આ નેતાઓને કોક દિવસ પૂછજો નિરાતે ક્યાંક બેઠા હોય ત્યારે કે આઝાદીની પછી આંબેડકર સાહેબના કારણે બંધારણે જે લોકોને આ બધા અધિકારો આપ્યા અનામતના, એ એસસી એસટીના લોકોને જે અનામતના લાભો આપવાનું નક્કી કર્યું, એ સાહેબ આ 370મી કલમ દૂર થઈ ત્યાં સુધી કાશ્મીરની અંદર નહોતા મળતા. 75 વર્ષ આઝાદીના વીએ ગયા, કાશ્મીરની અંદર કામ કરતા આપણા સફાઈ કર્મચારીઓને એના બંધારણે આપેલા અધિકાર નહોતા મળતા. એકાદો કોંગ્રેસનો નેતા તો આની ચોખવટ કરે હું કામ નહોતા દઈ ક્યાં, બોલતા જ નથી. અને છતાંય પાછા આપણે રદ કરી નાખી તો રોવા બેઠા. તમે એટલું તો કહો કે અમારીથી નહોતું થતું, સારું થયું મોદી સાહેબે કર્યું એમ, એટલું નથી કહી શકતા.
એવું બોલતા હતા કે 370ની કલમને હાથ લગાડશો તો લોહીની નદીઓ વહેશે. હાઉસની અંદર બોલેલા છે. નદીઓનું તો ઠેકાણું ન રહ્યું, શેકલું ફિરક્યું નહીં. ન્યાના નેતાઓને એવી હવા હતી કે અમે કહીએ એટલે કાશ્મીર બંધ થઈ જાય ને અમે કહીએ એટલે કાશ્મીર ખુલી જાય, અમે કહીએ તો દી ઉગે. 7, 8, 10 ને બંધ રાખ્યા થોડાક દી, કોઈ ગયું નહીં પૂછવા ક્યાં છો. જાત મુચરકા ઉપર છોડી દીધા કે ભાઈ જવાય જો, નકામા ખર્ચા કરે, રોટલા ખવડાવે સરકાર. આવી અને એવું બોલતા હતા. કેટલા વરા આવું બધું હકાડ્યા રાખ્યું. એ દાખલ કરી તે દી એમાં લખ્યું છે કે આ ટેમ્પરરી છે, એમાં લખ્યું તું, તોય સમજતા નથી કે ભાઈ ટેમ્પરરી હતી, તમે ન કાઢી, તમે કાઢી તો વાંધો શું પડ્યો ખબર છે? અમને વિશ્વાસમાં નથી લીધા. એટલે તમને પૂછીને આવું કરવાનું છે અમારે, એની હાટું તમે ભાજપે સરકાર બનાવી, તમને પૂછીને કરવા હાટું. એક બધા કામમાં એવું કરે એમ. અયોધ્યાનું મંદિર બનાવ્યું તો આપણી સામે આક્ષેપ જ કરતા હતા ને કે આમ ભાજપ વાળા છે ને, ચૂંટણી આવે એટલે ભગવાન લઈને ઉપડે, એને કઈ રામ હારે નાવાની ચોન છે નહીં. નારાય લગાડતા અમારી વિરુદ્ધમાં, રામલલા આએંગે, મંદિર વહીં બનાએંગે, એ અમે લગાડતા. તો એની હારે એક લીટી જોડી દેતા, તારીખ નહીં બતાએંગે. તારીખ આવી 22મી જાન્યુઆરી. રામ મંદિર ન્યાસ સમિતિએ કોંગ્રેસને સત્તાવાર રીતે આમંત્રણ મોકલ્યા. એ તો રામજી તો હોવ ના હોય ને, એમાં કઈ આપણે એવું થોડું કહેવાય કે એને ન મોકલતા, મોકલ્યા. પણ કરમ હીણા કર વાપરે એની સંખલે મુઠ્ઠિયું ભરાય. ન ગયા લ્યો, રામ મંદિરનું નોતરું મળ્યું જ ન ગયા. જે નહીં રામનો, આ તો કચકચાવીને મગજમાં રાખજો, જે નહીં રામનો એ નહીં કઈ કામનો. ન્યા નો ગયા બોલો, રામ મંદિરે નો ગયા, સરદાર સાહેબના સ્ટેચ્યુએ નથી જતા બોલો, હજી સુધી કોઈ નથી ગયા. હવે આ અમારામાં આવીને જાય જી આવે તો સારું.
અને સાહેબ, આપને સરદાર સાહેબ અને રામ મંદિર, 370, આ બધી અમારી ચૂંટણીના એજન્ડા હતા. અમે ચૂંટણીઓ શરૂ થતી એટલે ત્યાંથી શરૂ કરતા કે અમારે બહુમતી આવશે એટલે અમે 370ની કલમ રદ કરશું. અમે સમજતા નહોતા ત્યારે નારા લગાડતા, જહાં હુએ બલિદાન મુખર્જી વો કશ્મીર હમારા હૈ, જો કશ્મીર હમારા હૈ વો સારે કા સારા હૈ. તેથી નારા લગાડતા હતા. અમારી બહુમતી આવીને અમે ભૂહી નાખ્યું, તમને પૂછવા જઈ? નિશાળમાં શિક્ષકો ગણિત ભણાવતા હોય ને તે છોકરાઓની પાસે દાખલા ગણાવડાવે બોર્ડમાં, તો એ બોર્ડમાં દાખલા હરખા ગણાવે તો ધીમે ધીમે સાહેબ ભૂહે, પણ ખોટો દાખલો કોઈ છોકરો ગણે ને તો શિક્ષકનો મગજ જાય. અને એ પછી જે ડસ્ટર આમ આમ કરીને ભૂહે ને એમ અમિતભાઈ ભૂહી નાખ્યું, શાંતિ થઈ ગઈ. પણ મિત્રો, મારે તમને બે ત્રણ બાબતો એવી કહેવી છે કે જે આઝાદી પછી સાહેબના હાથ નો આંબ્યા હોત ને તો કોઈ દી થાત નહીં. મિત્રો, આપણા કચ્છના શ્યામજી કૃષ્ણ વર્મા આઝાદીના જંગનો એવો જવામર્દ ક્રાંતિકારી, એને 30 દેશમાંથી હદપાર કર્યા હતા. 30 દેશમાંથી બ્રિટિશ સરકાર એને હદપાર કર્યા હતા. કલ્પના કરો, બ્રિટિશ સરકારને એની હારે કેવડો વાંધો હોય છે. આપણે ઓળખતા હઈશું એ બધા એક બે જિલ્લામાંથી થયા હોય, નાના મોટા એવા હોય ને ફરતા હોય એવા, ત્રણ બટન ખુલ્લા રાખવા વાળા, એને બધા પીરભાઈ કહેતા હોઈએ આપણે. બે ત્રણ જિલ્લામાંથી હદપાર થયા હોય એ આમ કડક હાલે, અને 13 દેશમાંથી હદપાર કરેલા. એમણે ઇંગ્લેન્ડની અંદર, લંડનની અંદર ઇન્ડિયા હાઉસ બનાવેલું. એમની સરકાર હાલતી હતી ત્યારે. કેવી સરકાર? જેનો સૂરજ આથમતો નહીં એમ કહેવાતું. સૂરજ જ્યાં ઉગ્યો હોય ને ત્યાં બ્રિટિશનું સામ્રાજ્ય હાલતું દુનિયામાં. એવડી જેની સત્તા હતી એને ત્યાં એને લંડનની અંદર ઇન્ડિયા હાઉસ બનાવ્યું અને ત્યાં વિદ્યાર્થીઓને ભણવા માટે સ્કોલરશીપ આપતા. એની સ્કોલરશીપના ફોર્મમાં એક લીટી લખાવતા કે તમને સ્કોલરશીપ મળશે, તમે ભણો અહીંયા, પણ તમારે બ્રિટિશમાં નોકરી નહીં કરવાની. બ્રિટિશ સરકારની નોકરી નહીં કરવાની શરતે બ્રિટિશ સરકારના રાજમાં સ્કોલરશીપ આપતા. બોલો, કેવી એમની દાદાગીરી છે એ વખતે. એની રાજનું, એનું રાજ, એને દેશમાં ભણવાનું અને એમાં એના દેશમાં નોકરી નહીં કરવાનું જે લખી દે એને સ્કોલરશીપ આપતા. આવા મહાન નેતા એ જંગે લડતા લડતા એને પોતાનો અંતિમ સમય આવ્યો, એવું લાગ્યું કે હવે નહીં ખેંચાય, ત્યારે પોતાને હાથે બેંકમાં જઈ અને પોતાના અસ્થિઓ રાખવાનું બુકિંગ કરાઈ એવા જીવતા કે મારા અસ્થિઓ આ બેંકના લોકરમાં આજીવન રાખવાના, એનું ભાડું ભરી દીધું પોતે. અને એમની દેહાવસાન પછી એમના અસ્થિઓ એમાં ડિપોઝિટ થયા. એમણે એક જ લીટી લખી હતી એના વિલમાં, આઝાદ ભારતનો કોઈ નાગરિક આવે તો એને મારા અસ્થિ આપજો ને ભારતની નદીઓ, આઝાદ ભારતની નદીઓમાં એને વહાવી દેજો. એમાં એવું નહોતું લખ્યું કે મારા કુટુંબીજનો કોઈ આવે, એને એવું નહોતું લખ્યું, આઝાદ ભારતનો કોઈ નાગરિક આવે તો એને મારા અસ્થિ આપી દેજો. અને અપેક્ષા એટલી જ હતી કે આઝાદ ભારતની નદીઓમાં એને વહાવી દેવામાં આવે. હું આ સભામાં આપ સૌને પૂછવા માંગુ છું કે અસ્થિ ક્યારે લેવા જવા જોઈએ? 16મી ઓગસ્ટે લેવા જવા જોઈએ. 15મી ઓગસ્ટે ધ્વજવંદન થયા પછી 16મી ઓગસ્ટે વિદેશ મંત્રી જે બન્યો હોય ને એને જવું જોઈએ. આ એમણે જવાનું તો ઘેરે ગયું, ભૂલી ગયા કે આવું કઈ છે. ક્યાં સુધી ભૂલી ગયા? નરેન્દ્ર મોદી ગુજરાતના મુખ્યમંત્રી તરીકે 2001માં આવ્યા પછી ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી એ અસ્થિ લેવા માટે ગયા. સાથીઓ, અસ્થિ એના અસ્થિનો કુંભ એમના ખભે રાખીને નરેન્દ્રભાઈ મોદી જીનીવાથી ઉતર્યા. એનું સ્વાગત કરવા માટે હું ગયો તો મિત્રો, આપણી છાતી ગજગજ ફૂલતી હતી. આખા એ રાજ્યની અંદર પરિક્રમા કરાવી હતી અને એમનું વતન માંડવી કચ્છનું, ન્યા એમનું સ્મારક બનાવ્યું. અને કેવું સ્મારક? જે લંડનમાં ઇન્ડિયા હાઉસ છે મિત્રો, એવું જ ઇન્ડિયા હાઉસ માંડવીમાં બનાવ્યું. આજે હું તો તમને કહું છું કે લંડન જે ન ગયા હોય અને ઇન્ડિયા હાઉસ જેણે ન જોયું હોય એ માંડવી જઈને ઇન્ડિયા હાઉસ જોઈ આવી અને એક વખત બે ફૂલ ત્યાં ચડાઈ આવજો.
આપણા મોદી સાહેબ આવ્યા એટલે આ ક્રાંતિકારીઓને શ્રદ્ધાંજલિ આપવાનું કામ થયું. આ દેશને નારો આપ્યો જેમણે, તુમ મુજે ખૂન દો મેં તુમ્હેં આઝાદી દૂંગા. આઝાદી માંગીને નહીં, આંચકી લેવાની ઘોષણા કરવા વાળા નેતા સુભાષચંદ્ર બોઝ આ દેશના નેતા હતા. આઝાદ હિન્દ ફૌજ બનાવી દીધેલી મિત્રો, ભારતને આઝાદ રાષ્ટ્ર ઘોષિત કરી દીધેલું, બીજા બે ચાર દેશોએ એને માન્યતા આપી દીધેલી અને એમની આઝાદ હિન્દ ફૌજે બ્રિટિશ રૂલ ઇન્ડિયા ઉપર ઓફિશિયલી હુમલો કરી દીધેલો. કમનસીબે એરક્રાફ્ટમાં એનું અકસ્માત થઈ ગયો અને હજી એ બધું રહસ્યમય રહ્યું, શું થયું શું ના થયું. પણ આવડો મોટો નેતા જેણે આઝાદ હિન્દ ફૌજની સ્થાપના હિન્દુસ્તાનની બહાર કરી અને હિન્દુસ્તાનને જીતીને આઝાદ અંગ્રેજોની પાસેથી કરાવી લેવાની કામના કરે, અને નારો તો તમે જુઓ, આજે હિન્દુસ્તાનનો જુવાન ઊભો થઈ જાય સરદાર એમ સુભાષચંદ્ર બોઝના નારાથી, તુમ મુજે ખૂન દો મેં તુમ્હેં આઝાદી દૂંગા. એવા નારા દેવાવાળા નેતાને ભૂલવાડી દીધા.